કેમ છો દોસ્તો? હું છું પાર્થ દવે અને સિનેમા સાહિત્યમાં તમારું સ્વાગત છે. અત્યારે ચાલી રહેલી film Trisha on the Rocks જો તમે જોઈ હશે તો મારી બાજુમાં જે ચહેરો છે એ તમને પરિચિત હશે અને ટ્રેલરમાં તમે જોયું હશે, બુટલેગરનું પાત્ર છે, વિશાલ નામ છે અને અભિનેતાનું નામ રવિ છે. તમારી પહેલી ફિલ્મ છે, સૌથી પહેલાં તો કેવો એક્સપિરિયન્સ રહ્યો આખી ફિલ્મનો?
એટલે એક્સપિરિયન્સ નેક્સ્ટ લેવલ હતો. જ્યારે તમે કોઈ બહુ પેશનેટ ડિરેક્ટર સાથે કામ કરો ને, ત્યારે તમારું કામ બહુ જ સરસ રીતે બહાર આવે. એટલે જે એક્સપિરિયન્સ હતો થ્રુ આઉટ જર્નીમાં, હિતેન સર છે, જાનકી છે, આટલા સિનિયર સુપરસ્ટાર સાથે કામ કર્યું મેં, એટલે I was very lucky કે મને આવી ફિલ્મ મળી જેમાં ડિરેક્ટર, કોસ્ટાર્સ બધું જ અમેઝિંગ હતું.
આની પહેલાંની, આ ફિલ્મ પહેલાંની તમારી જર્ની ટૂંકમાં તમે જે કહી શકો.
હા, એકચ્યુઅલી મેં શરૂ કર્યું હતું થિયેટરથી. મેં એક્ટિંગ વર્કશોપથી સ્ટાર્ટ કર્યું, પછી એક બહુ જ મોટું પ્લે મળ્યું, એમાં ખાલી નાનકડો રોલ હતો કે મારે બુક લઈને આપવાની છે સ્ટેજ પર. હવે એમાંય મને બીક લાગતી હતી. પછી ધીરે ધીરે પ્રોડક્શન કર્યું, થિયેટરમાં એક નાનો રોલ મળ્યો, પછી એડ ફિલ્મ્સ મીનવાઇલ સ્ટાર્ટ થઈ. એડ ફિલ્મ્સમાં નાની નાની એડ ફિલ્મ્સ કરતો હતો, પછી શોર્ટ ફિલ્મ કરી, પછી યુટ્યુબ વિડીયોઝ હોય એ કર્યું ઇન્ફ્લુએન્સર સાથે, પછી ફિલ્મમાં નાનકડો રોલ મળ્યો એ કર્યું, પછી વેબ સિરીઝ કરી ને પછી મને મળી નાડીદોષ. અને નાડીદોષમાં કેડી સર સાથે કામ કરવાની જે મજા આવી છે, નાડીદોષમાં બહુ જ નાનું કેરેક્ટર હતું પણ બહુ જ ઇફેક્ટિવ કેરેક્ટર હતું. એટલે નાડીદોષ પછીની જે જર્ની હતી ને ત્યાંથી મને ત્રિષા મળી.
એટલે નાડી દોષના આમ શૂટિંગ વખતે કેડી સરે વાત કરી હતી ત્રિષાની કે એ એક આ રોલ કઈ રીતે અપ્રોચ થયો?
એટલે નાડીદોષના શૂટિંગ વખતે તો કેડી સર સાથે કોઈ જ વાત નથી થતી, આમ ખાલી આ શું કહો છો, ને પછી એ મને સમજાવે કે રવિ આવું કંઈક કરી દેજે ને, એટલે બસ એ કે હું કરું. બાકી અમારું ને નાડીદોષથી ત્રિષા વખતે પણ અમારું એવું કોઈ કોન્ટેક્ટ નહીં કે અમે મળીએ, ફોન પર વાત થાય, કંઈ જ નહીં. વન ફાઇન ડે એમનો ફોન આવ્યો કે રવિ આવી કંઈક ફિલ્મ છે, આવી જા, અને બસ that's it.
Trisha on the રોક્સમાં તમારા ડાન્સ સિક્વન્સ છે અને જે ફર્સ્ટ હાફમાં જે આખું સિક્વન્સ છે, તો એના માટેની પ્રિપરેશન, વર્કશોપ કે તૈયારી એ વિશે વાત કરો.
એકચ્યુઅલી જો ડાન્સ સિક્વન્સની પ્રિપરેશન તો હું સિક્સ સ્ટાન્ડર્ડથી કરું છું, કેમ કે હું છઠ્ઠા ધોરણથી હું ડાન્સ કરી રહ્યો છું. હું પ્રોફેશનલ ડાન્સર હતો, મેં ઓલ ગુજરાત ડાન્સ કોમ્પિટિશન જીતી છે. અને જ્યારે મને ખબર પડી કે મારી ફર્સ્ટ ફિલ્મ એ લીડ રોલમાં, એમાં મારો એક ડાન્સ નંબર છે, એ પણ jankibodiwala સાથે, એટલે પછી એનાથી વધારે સારું તો શું હોય એમ.
Okay, what is next? આના પછી કંઈ આ ફિલ્મ બાદ?
Actually I am waiting for the રાઇટ સેકન્ડ ફિલ્મ, કેમ કે મેં એવું સાંભળ્યું છે, હું ઇન્ડસ્ટ્રીમાં આવ્યો ત્યારથી, કે પહેલી ફિલ્મ તમને ચૂઝ કરે, સેકન્ડ ફિલ્મ તમારે ચૂઝ કરવાની હોય. એટલે હજી બસ રાહ જોઉં છું.
Trisha on the rocks ફિલ્મમાં બહુ સરસ હિતેન કુમાર સર, જાનકી અને રવિના સાથેના દ્રશ્યો છે આફ્ટર ઇન્ટરવલ ખાસ. તો એ જે સીન્સ હતા જે સાથે, એ અનુભવ કેવો રહ્યો સેટ ઉપર અને ભજવતી વખતે?
હા, એટલે એ જે પણ બધા મીટી સીન્સ હતા કે જેમાં બહુ જ બધું પ્રેપ કરીને તમે ફેસ કરો ને કેમેરા, ત્યારે એ બહુ જ નેચરલ લાગે. એટલે હવે હું બહુ જ પેશનેટ ડિરેક્ટર સાથે કામ કરતો હતો, જે કોસ્ટાર હિતેન સર સખત પેશનેટ, જાનકી સખત પેશનેટ, બધા એમનું 100 આપતા હોય ત્યારે તમારે એ કરવું જ પડે એમ. એટલે મેં વર્કશોપથી જ એ સીન્સને માર્ક કરીને રાખ્યા હતા કે આમાં મારે 100 નહીં, 500 આપવાનું છે. અને બસ ફ્લોર પર ગયો, કેડી સરનો સપોર્ટ હતો, બધા કોસ્ટાર્સનો સપોર્ટ હતો અને એ સીન્સ બસ મસ્ત નીકળી ગયા. ખાલી કેડી સરે જે કીધું એટલું મેં ફોલો કર્યું, એટલે પછી એ સીન્સ સારા નીકળ્યા છે.
Thank you.